તો હાલો દોસ્તો, Jay aadivasi, Jay Johar. સવાર સવારમાં good morning. અને અત્યારના 8:30 વાગી ગયા છે અને અત્યારે આજે વરસાદ આવે એવું તો છે. અત્યારે તો વરસાદ નથી, તમે જોઈ શકો અહીંયા વરસાદ આવે એવું તો છે જ, કારણ કે આગાહી લખે એટલે વરસાદ તો આવશે જ. આ બાજુથી કે ગમે ત્યાંથી પણ વરસાદ આવશે. તો કાલનો બ્લોગ નાખી દીધો છે અને જોવો તો જોઈ લેજો. કાલે વરસાદના કારણે આપણે કામ નથી થયું, રજા પડી છે કાલે. તો બ્લોગ જોઈ લેજો ના જોયો હોય તો, અને ચેનલ ઉપર નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આવા નવા બ્લોગ, અત્યારે તો એક જ લોકેશનવાળા બ્લોગ જોવા મળશે, પણ બ્લોગમાં કંઈક અલગ અલગ જોવા મળશે તમને એ લાગશે. તો ચાલો, અત્યારે કામે લાગી ગયા છે તો આપણે કામ ચાલુ કરી દઈએ. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અત્યારના 3 વાગ્યા છે અને વરસાદ કાલનો સીન થઈ ગયો એટલે વરસાદ રહેવાનું નામ લેતો નથી. અને બરાબર વરસાદ 1 વાગે તૈયાર થઈને આવી જાય છે. જેવી રીતે વરરાજાની તૈયારી કરે એવી રીતે વરસાદ બી તૈયારી કરીને આવે છે. અને શું કરે, વરસાદ બહુ આવે તો બસ દુકાન બાજુ જઈએ ટાઈમ પાસ કરવા માટે. અને આપણે મેન રોડ ઉપર એટલે રોડ ઉપર ચાલવાની મજા આવે. તો બસ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અત્યારે વરસાદ ચાલુ છે, પણ વરસાદ કઈ બંધ નથી થઈ ગયો. જોઈ શકો આ પાણી ચાલુ છે વરસાદમાં. તો બસ આપણે જઈએ છીએ દુકાને અને અહીંયા છે નાયરા પેટ્રોલ પંપ અને આપણે બી પેટ્રોલ પંપે કામ કરીએ છીએ. તો બસ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો તમે. તો ગાઈઝ, અત્યારે અંબાજીવાળા બહુ લોકો બહુ દિવસ થઈ ગયા ચાલતા ચાલતા પગપાળા નીકળી ગયા છે અને અત્યારે બી ચાલુ છે. જોઈ શકો ઓલા આવે અને એક ભાઈ આ જાય છે અહીંયા અને ઓલા બે આવે, જોઈ શકો તમે, થોડા થોડા દેખાતા હશે તમને. ગાઈઝ, ત્યારના યાત્રાવાળા ભાઈ નીકળી ગયા છે અને બહુ લોકો રથ લઈને માંડવડી લઈને નીકળી ગયા છે. તો ચાલો આપણે બી એક દિવસ જવાનું છે, થોડી વાર છે હજુ, તો તમે બ્લોગ જોતા રહેજો.
મિત્રો, અત્યારના 7 વાગ્યા છે અને આપણે ખાઈ પી અને બેઠા છે રૂમે. અને અત્યારનો નજારો તમે જોઈ શકો, આ બાજુ 7 વાગ્યાનો નજારો કંઈક આવો છે. દેખો, અહીંયા યુપીના લોકો અહીંયા કામ કરે છે. તો મિત્રો, આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો મને. તો આવા નવા કન્ટેન્ટ લાવતા રહીશું અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જોઈ શકો અહીંયા 7 વાગ્યાનો નજારો, 7 ને ઉપર થઈ હશે લગભગ, પણ 7:09 થઈ છે અત્યારે. અને આ 7 વાગ્યાનો નજારો. આ મેન હાઈવે ઉપર આપણે જોઈએ છે. અહીંયા પેટ્રોલ પંપનું જ કામ છે, સેન્ટર પ્લાસ્ટરનું, તો આપણે સેન્ટર પ્લાસ્ટર કરીએ છીએ. અને બ્લોગ પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને શેર કરવાનું ભૂલતા નહીં પ્લીઝ. તો આજનો બ્લોગ આટલો છે, મળશું એક નવા બ્લોગમાં નવા અંદાજની સાથે. તો ચાલો, Jay aadivasi, Jay Johar.